પોરબંદરમાં પાયોનિયર ક્લબ લેડી વિંગ દ્વારા વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં 1200થી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું. પોરબંદરમાં સામાજિક, મેડિકલ ક્ષેત્ર, શૈક્ષણિક ક્ષેત્ર તેમજ વિવિધ સેવા કાર્યોમાં હંમેશા તત્પર રહેતા પાયોનિયર ક્લબ અને સાગરપુત્ર સમન્વયના પ્રમુખ પ્રવીણભાઈ ખોરાવા, પાયોનિયર ક્લબ લેડી વિંગના ચેરપર્સન ઉમાબેન ખોરાવા અને રેડક્રોસ સોસાયટી પોરબંદર તાલુકા શાખાના સ્થાપક પ્રમુખ રામદેવભાઈ મોઢવાડિયાના સહયોગથી સાગરપુત્ર સમન્વયના મહિલા પ્રમુખ લીલાબેન મોતીવરસના માર્ગદર્શન હેઠળ પાયોનિયર ક્લબ લેડી વિંગ દ્વારા વિદ્યાર્થી સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં શહેરના 1200 વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને તેમના શૈક્ષણિક યોગદાન માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને તેમની મહેનત અને શ્રેષ્ઠતા માટે પ્રોત્સાહિત કરવાનો હતો, તેમજ તેમનો ઉત્સાહ વધારવાનો હતો. વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓને મેડલ, પ્રમાણપત્ર અને અન્ય વિશિષ્ટ પુરસ્કારો આપીને તેમના કાર્યની પ્રશંસા કરવામાં આવી હતી. આ પ્રસંગે અનેકવિધ મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાના સ્વયંસેવકો તથા સંસ્થાની ટીમે સન્માન સમારોહને સફળ બનાવવા માટે જહેમત ઉઠાવી હતી. વિદ્યાર્થી સન્માન સમારોહથી વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ મહાન પ્રતિષ્ઠાનો અનુભવ કર્યો હતો અને આગળ વધવા માટે પ્રેરણા મેળવી હતી. આ સન્માન સમારોહમાં લઘુમતી સમાજના 100 વિદ્યાર્થીઓ અને 300 વિદ્યાર્થીઓને પણ સન્માનવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને એકતા અને સામાજિક સમરસતાનો ઉત્તમ પ્રતીક તરીકે ઉજવવામાં આવ્યો હતો, જ્યાં દરેક જાતિ, ધર્મ અને સંપ્રદાયથી આવનારા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓને તેમના શૈક્ષણિક યોગદાન માટે સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ એ એકતા, બહુરંગી સુમેળ અને સામાજિક એકતાનું મજબૂતીનો સંદેશ આપ્યો છે, જેમાં વિવિધ સમાજના બાળકોને એક સમાન તકો અને સન્માન મળ્યું હતું. સન્માન સમારોહમાં શ્રેષ્ઠ પ્રદર્શન કરનારા ધોરણ 1થી 9ના દરેક ધોરણમાં 1થી 5 ક્રમે સ્થાને આવેલા વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીનીઓને વિશેષ સન્માન આપવામાં આવ્યું હતું. આ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ શિલ્ડ, પ્રમાણપત્ર, બે ફૂલસ્કેપ નોટબુક અને રોકડ પુરસ્કાર આપી તેમના શ્રેષ્ઠ પ્રદર્શન માટે પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત બાકીના તમામ વિદ્યાર્થીઓને શિલ્ડ, પ્રમાણપત્ર અને બે ફૂલસ્કેપ નોટબુક આપીને તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. આ રીતે દરેક વિદ્યાર્થી, વિદ્યાર્થિનીઓને તેમના શ્રેષ્ઠ પ્રદર્શન માટે પ્રોત્સાહિત કરવા અને વિદ્યાર્થીઓ, વિદ્યાર્થિનીઓમાં સામાજિક અને શૈક્ષણિક પ્રેરણા વધારવા માટે આ આયોજન કરવામાં આવ્યું હતું. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ પ્રવીણ રતનસિંહ ખોરાવા, પાયોનિયર ક્લબ અને સાગરપુત્ર સમન્વયનો પ્રમુખ છું. અમારી સંસ્થા મારફત જુદી જુદી ઘણી પ્રવૃત્તિઓ થઈ રહી છે. વિદ્યાર્થીઓનો સન્માનનો કાર્યક્રમ જે આજ રોજ છે, 1200 વિદ્યાર્થીનું અમે સન્માન કરીએ છીએ. એ સિવાય કોઈને પણ મોતિયાના ઓપરેશન કરાવવા હોય તો અમે પ્રાઇવેટમાં ફ્રી ઓફ મોતિયાના ઓપરેશન કરાવી દઈએ છીએ. કોઈ દીકરીની ફી ભરવાની હોય, આ વર્ષે અમોએ 120 જેટલી દીકરીઓની ફી ભરી છે. એ સિવાય 1200 લોકોને કીટ આપી છે. એવી જ રીતે કોઈને બહારગામ જવાનું હોય અને હોસ્પિટલનું કામ હોય તો એમને મુસાફરી ખર્ચ અને ત્યાં જમવાનું, રહેવાનું બધું ખર્ચ અમે આપી દઈએ છીએ. એવી રીતે અમારી સંસ્થા મારફત જુદી જુદી ઘણી પ્રવૃત્તિઓ થાય છે.
નમસ્તે. આજે Pioneer Club of Porbandar Pioneer Ladies Wing દ્વારા પોરબંદરમાં 1થી 4 ધોરણનું સવારે વિદ્યાર્થી સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે તથા 5થી 9 બપોર પછી વિદ્યાર્થી સન્માનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થી ભાઈઓ બહેનોને શિલ્ડ, સર્ટિફિકેટ, રોકડ પુરસ્કાર અને નોટબુક દ્વારા સન્માન કરવામાં આવ્યું છે. 1200 વિદ્યાર્થી ભાઈ બહેનોનું સન્માન કરવામાં આવ્યું છે.